પુષ્પા બ્રાન્ડ હું બ્રાન્ડ મેં. આપણે ગુજરાતની જનતા, ગુજરાતની પ્રજા માને છે કે ચારણના શબ્દો સો વર્ષે સાચા પડે. આમાં ઘણા ચારણ મિત્રો બેઠા છે, બધા જ બેઠા છે. આ પુષ્પા એક આવ્યું ત્યારે મેં એમ કીધું હતું આનંદમાં, કારણ કે મારો હંમેશા પ્રયત્ન હોય છે કે દરેક આત્મા આત્મામાં પરમાત્મા બેઠેલો છે, દરેક આત્મામાં બેઠેલા પરમાત્માને હું હંમેશા રાજી કરું છું. પુષ્પા એકમાં કહેતો તો ઝુકેગા નહીં, એટલે કૈલાસદાન મારો એક ડાયલોગ હતો કે ઝુકેગા નહીં એ બે વ્યક્તિ બોલી શકે, એક તો કોઈ સંન્યાસી બોલી શકે અને કાં કોઈ વાંઢા બોલી શકે, ઝુકેગા નહીં. બાકી પરિણય એટલે સીતારામ કયો યાર, ઝુકેગા નહીં પણ ઉમરાની બહાર. અને મારા શબ્દો ત્રણ બે વર્ષમાં સાચા પડ્યા. પુષ્પા ટુ આવ્યું, જેને જોયું હશે એને ખ્યાલ હશે સાહેબ, મુખ્યમંત્રી ફોટો ન પડાવવા દે એના સામે આખી સરકાર બદલી નાખી, એણે મુખ્યમંત્રી બદલી નાખ્યો. કોના કહેવાથી? એમના કહેવાથી. મારી માથે છે જમનાજીની હેલ રે, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી, મારો રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું નથી ગમતો. ઓ ઓ ઓ ઓ ઓ રસિયો છે રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.